જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન. वोट हमारा राज तुम्हारा नहीं चलेगा, नहीं चलेगा। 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 लड़ेंगे, लड़ेंगे। डॉक्टर Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી.
મિત્રો, આજે 15મી માર્ચ માનનીય કાંશીરામ સાહેબની જન્મ જયંતિ. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના જે અધૂરા સપના હતા કે ભારતને જે પછાત વર્ગો છે, ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી, એમને શાસક સમાજ બનાવવા, તો એ શાસક સમાજ બનાવવા માટે માનનીય કાંશીરામ સાહેબે જે બાબા સાહેબનું અધૂરું કામ કર્યું અને એમણે એક વિચાર આપ્યો. આઝાદી પહેલા લડાઈ થતી હતી તલવારોથી, પણ આઝાદી પછી વિચારોથી લડાઈ થાય, મતથી લડાઈ થાય. તો માનનીય કાંશીરામ સાહેબે એક મહત્વની વિચાર આપ્યો, સૂત્ર આપ્યું, ફોર્મ્યુલા આપી કે મત આપણા વધારે હોય અને શાસન જો બ્રાહ્મણ વાણિયાનું હોય તો એના માટે આપણે જવાબદાર છીએ. એટલા માટે એમણે કીધું કે ભાઈ, વોટ હમારા રાજ તુમારા નહીં ચલેગા. ગુજરાતની જયારે આપણે વાત કરીએ તો ગુજરાતમાં જે એસસી સમાજ છે, જેને દલિત સમાજ પણ કહીએ, તો એની વસ્તી 7થી 8% છે અને ઓબીસી જેની વસ્તી છે એ લગભગ 60થી 65% જેવી વસ્તી ગુજરાતમાં છે. તો કાંશીરામ સાહેબનું આ જે સૂત્ર છે ને કે વોટ હમારા રાજ તુમારા નહીં ચલેગા, એ સૌથી લાગુ પડતું હોય તો ઓબીસી સમાજને. ઓબીસીમાં સૌથી મોટી જાતિ કોળી ઠાકોર, કે જેની 35થી 40% વસ્તી છે. તો આવડો મોટો સમાજ છે કોળી ઠાકોર ઓબીસી, એ જો કાંશીરામ સાહેબની ફોર્મ્યુલા સમજી જાય અને વોટ હમારા રાજ તુમારા નહીં ચલેગા એ વિચાર એના મનમાં એક વખત ગળી ગયો, તો એ ક્યારેય બ્રાહ્મણ વાણિયાની રાજકીય પાર્ટીઓમાં ગુલામી નહીં કરે, સેવા નહીં કરે, સમર્થન નહીં કરે, દલાલી નહીં કરે. તો કાંશીરામ સાહેબનો જે આ વિચાર છે ને એ તલવાર કરતા વધારે આજે આઝાદીના અત્યારના સમયમાં વિચાર છે એ એવું હથિયાર છે કે જે તલવાર કે બંદૂકથી વધારે મહાન કે શક્તિશાળી છે. તો કાંશીરામ સાહેબની આપણે એટલા માટે જન્મ જયંતિ ઉજવીએ કે જે એમનો વિચાર હતો કે વોટ હમારા રાજ તુમારા નહીં ચલેગા, એ આપણે બધા ભેગા મળીને સાર્થક કરી શકીએ. ગુજરાતની અંદર આપણે ઓબીસી માં આવતો કોળી ઠાકોર સૌથી મોટો સમાજ છે, એસસી સમાજ, દલિત સમાજ છે, આદિવાસી સમાજ છે, આ બધા વ્યવસ્થાના પીડિત છે. તમે જુઓ ને તો ટોટલી શાસન વ્યવસ્થામાં આપણું ક્યાંય સ્થાન નથી. તો આપણે બધા એક સરખા પીડિત છીએ, બધાને અન્યાય અત્યાચાર બધા ઉપર થાય છે, બધાની સમસ્યા એક સરખી છે. તો કાંશીરામ સાહેબે કીધું ભાઈ, બધી સમસ્યા હલ કરવી હોય તો આપણે શાસક બનવું પડે. શાસક સમાજ હોય તો એના ઉપર ક્યારેય અન્યાય અત્યાચાર નહીં થાય, એને ક્યારેય માર ખાવાનો વારો નહીં આવે.
કાશીરામ સાહેબે તો એમ કીધું કે જે શાસક સમાજ હોય ને એ માર ખાવાની વાત તો દૂર, પણ એની સામે કોઈ ખરાબ નજરે જોવાની હિંમત નહીં કરે. તો આવડો મોટો જે વિચાર એમને આપ્યો, તો Koli OBC SC ST સમાજ પાસે મત તો છે ગુજરાતમાં 85% જેવા, અને છતાં શાસક નથી. તો કાશીરામ સાહેબના આ જે વિચારથી એ સમાજને જગાડવાનો આપણો પ્રયત્ન છે આ રેલી. અને એ રેલી છે એ ભાવનગરમાં ઓબીસી સમાજના લોકોએ કાઢી, ખાસ કરીને કોળી ઠાકોર, જે કલમારા યુવા સંગઠન ચાલે છે, ઓબીસી હક અધિકાર જે સંગઠન ચાલે છે, રમજીભાઈ ધાપા, હું પોતે જીવનભાઈ કંટારિયાથી માંડીને રમેશભાઈ જેઠવા અને અમારી સાથે ખભે ખભા મિલાવીને દલિત સમાજના લોકો સાથે છે. એમાં તમને દાખલો આપું કે માનનીય કેબી બાબરિયા, જે નિવૃત્ત કસ્ટમ સુપરિન્ટેન્ડન્ટ, પણ એ આ મુવમેન્ટમાં, એટલે કે ભાવનગરની અંદર એ આદિવાસીની વસ્તી તો બહુ ઓછી છે, પણ ઓબીસી અને એસસી ના લોકો, કોળી અને એસસી ના લોકો સાથે ખભે ખભા મિલાવી અને માનનીય કાશીરામના સાહેબના જે વિચારો છે એ ઘર ઘર પહોંચાડી અને આ જે સુતેલો સમાજ છે એમાં એક એવી ભાવના જગાડવી કે અમે લોકો પણ શાસક બની શકીએ. લોકશાહીમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણને મતનો અધિકાર આપ્યો છે. એ મતના અધિકારનો યોગ્ય ઉપયોગ કરી અને આપણે જો શાસક બની શકીએ, શાસક બનીએ, તો આપણી સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજકીય બધી સમસ્યા દૂર થઈ શકે. તો બધી સમસ્યા દૂર કરવાનો જો આપણી પાસે એક ઉત્તમ રામબાણ ઈલાજ હોય અને એ કાશીરામ સાહેબની ફોર્મ્યુલા હોય, તો આપણે એનાથી વધારે ઉત્તમ શું હોઈ શકે? તો આપણે સૌ આજના દિવસે માનનીય કાશીરામ સાહેબની જન્મજયંતિ સમગ્ર Koli Thakor OBC SC ST સમાજના લોકોને એક સંદેશ છે કે સાહેબનો જે સંદેશ છે કે વોટ હમારા રાજ તુમારા નહીં ચલેગા, તો જે જે લોકો બ્રાહ્મણ વાણિયાની રાજકીય પક્ષોમાં સેવા કરતા હોય, સમર્થન આપતા હોય, એને બંધ કરવું જોઈએ. જે મતદારો છે એ તમામ મતદારોએ એવું નક્કી કરવું જોઈએ કે અમે ક્યારે બ્રાહ્મણ વાણિયા જેના માલિક હોય, સ્થાપક હોય, હાઈકમાન્ડ હોય, એ બ્રાહ્મણ વાણિયાની રાજકીય પાર્ટીને અમે ક્યારેય મત નહીં આપીએ, સમર્થન નહીં આપીએ. તો ઓટોમેટિક જે શાસક પક્ષ છે ને એ આપણો પછાતનો પક્ષ બનશે અને વિરોધ પક્ષમાં આપણે લોકો જશું, કેમ કે એ લોકો પાસે તો 15% જ મત છે, 85% તો આપણી પાસે છે. તો આપણા મત વધારે છે અને શાસન એનું છે, એના માટે આપણી જાગૃતિથી આપણે લોકો વધારે જવાબદાર છીએ. તો આપણે જાગીએ અને શાસક બનીએ અને આપણી બધી સમસ્યા દૂર કરીએ. જય કાશીરામ સાહેબ.
જય કાશીરામ, જય કાશીરામ. જીવનભાઈએ માન્ય કાશીરામ સાહેબની જન્મજયંતિ નિમિત્તે જે આજે જે વાત કરી કે વોટ હમારા રાજ તુમારા નહીં ચલેગા, નહીં ચલેગા, તો એ જે મુવમેન્ટ જે છે એ ગુજરાતમાં ખાસ કરીને ભાવનગરથી જે છે એ કલ અમારા યુવા સંગઠન, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન, એના માધ્યમથી જે છે એ ધરમસિંહભાઈ ધાપા, ચિમનભાઈ કંટાળિયા, વિનુભાઈ સોલંકી, રમેશભાઈ જેઠવા, પછી આપણે પછી જગદીશભાઈ ચુડાસમા, અહીંયા આખી જે ઓબીસીની જે ટીમ છે, કોળી સમાજ, ઠાકોર સમાજની જે ટીમ છે, એ આખી ટીમ જે છે એ આ કાંશીરામ સાહેબની જે ફોર્મ્યુલા છે, બાબા સાહેબની જે ફોર્મ્યુલા છે, જે બાબા સાહેબે કીધું કે political power is master key for solving all the problem. તમારી તમામ સમસ્યાઓ જે છે એ રાજકીય સત્તાથી જ સોલ્વ થશે. તો જે જગ્યાએ આપણા લોકો છેલ્લા 75 વર્ષથી આપણે જ્યાં રાજનીતિ કરીએ છીએ, એ રાજનીતિ જે છે એ રાજનીતિ.